આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસા તેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું ધોરણ આઠનું વિજ્ઞાનનું સોલ્યુશન જોઈએ તો એમાં પહેલાં જે ચાર પ્રશ્નો છે, પ્રશ્ન એકના એમસીક્યુ, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન એકનો બ જે તફાવત આપેલા છે, બરાબર, એ આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી એમાં જે છે ત્રીજો અને ચોથો પ્રશ્ન, એના જવાબ આ રીતના રહેશે, બરાબર? પછી ઘર્ષણ બળની લાક્ષણિકતાઓ, ચામાચીડિયું જેવા પ્રાણીઓ અંધારામાં વાળો ત્રીજો પ્રશ્ન, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન બે બ જે વિસ્તૃત જવાબ લખવાના છે એનો પહેલો જવાબ આ રીતે રહેશે, બરાબર? બીજો જવાબ જે છે કિશોરાવસ્થામાં, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે. પ્રશ્ન ત્રણનો અ એક વાક્યમાં જવાબ આલો, એ બંને પ્રશ્નના જવાબ આ રીતે લખવાના રહેશે. પછી પ્રશ્ન ત્રણ બ વૈજ્ઞાનિક કારણ લખો, એમાં પહેલાંનો જવાબ આ રીતે રહેશે અને બીજાનો આ રીતે, બરાબર? પછી પ્રશ્ન ત્રણનો ક, એનો પહેલાંનો જવાબ આ રીતે રહેશે, બરાબર? અને બીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. પ્રશ્ન ચાર અ ખરા છે કે ખોટા, તેના જવાબ આ રીતે છે, બરાબર? ખોટાનો કારણ સાથે રજૂ કરેલું છે. પ્રશ્ન ચાર બ, એમાં પહેલાં બે જવાબ આ રીતે રહેશે અને ત્રીજાનો જવાબ આ રીતે રહેશે. હવે પ્રશ્ન ચાર ક ઇલેક્ટ્રોપ્લેટિંગ, એમાં આ રીતે રહેશે અને બાજુમાં એની આકૃતિ પણ દર્શાવેલી છે, એ આકૃતિ પણ દોરવાની રહેશે, બરાબર? અને બાકીનો અડધો જવાબ આ રીતે રહેશે, બરાબર? બીજો, આપની જાતને વીજળીથી બચાવવાના ઉપાયો જણાવો, તેમાં ઉપાયો આ રીતે રહેશે, બરાબર? ભૂકંપની ઘટનામાં તમે તમારી જાતને બચાવવા શું કરશો, તો એનો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન પાંચ અ, બરાબર, આપેલ આકૃતિ પરથી ખૂણાનું માપ ખાલી જગ્યામાં લખો, તો એમાં માપ તમારે જાતે માપીને લખવું પડશે, કારણ કે મારા જોડે હાલ પેપર નથી, મેં પીડીએફ પરથી બનાવ્યું છે એટલે, બરાબર? પછી પાંચમાનો બ, એનો જવાબ આ રીતે રહેશે પહેલાંનો, બીજાનો દાખલાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? અને ત્રીજાનો જવાબ આ રીતે રહેશે. આમાં વર્ક આ રીતે દેખાશે અને આ રીતે જે ઊભું વર્ક છે તે આ રીતે દેખાશે, બરાબર? પ્રશ્ન છ અ મનુષ્યમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિ, એના જવાબ આ રીતે રહેશે આકૃતિ, બરાબર? પછી પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય એની આકૃતિ આ રીતે રહેશે.
માનવ આકૃતિ એ આ રીતે દોરવાની રહેશે, બરાબર? પછી પ્રશ્ન સાત અ, સિસ્મોગ્રાફની ટૂંક નોંધ જે છે એમાં આ રીતે સિસ્મોગ્રાફ દોરવાનું રહેશે, પહેલાં આકૃતિ અને પછી એનું વર્ણન આ રીતે કરવાનું રહેશે, બરાબર? સાત બ, એમાં પહેલાંનો જવાબ આ રીતે લખવાનો રહેશે અને આ બીજાનો જવાબ એમાં આ રીતની પહેલાં આકૃતિ દોરવાની છે, પછી તેનું આ રીતે વર્ણન કરવાનું રહેશે, બરાબર? ત્રીજો પ્રશ્ન એ પ્રયોગ છે. એ પ્રયોગમાં આ રીતે સાધન સામગ્રી, આકૃતિ અને આ રીતે એનું વર્ણન કરવાનું રહેશે, બરાબર? પ્રશ્ન આઠ અ, એમાં પહેલાં ત્રણે ત્રણ પ્રશ્નના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? પ્રશ્ન આઠ બ, એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે અને ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. તો વીડિયો ગમે હોય તો ચેનલ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આપણા અરવલ્લી મિત્રો જે હોય અન્ય એમને પણ આ વીડિયો પહોંચાડજો. Okay, good bye.